જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટના આંકડાશાસ્ત્રના વિભાગ ડી ના પ્રકરણ ત્રણના દાખલા ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ ડી પ્રકરણ ત્રણ, દાખલા નંબર એક છે. પ્રકરણ એકમાં એક મશીનની કિંમતમાં તેના પહેલાં ચાર વર્ષોમાં અનુક્રમે દસ ટકા, પાંચ ટકા, સાત ટકા અને બે ટકાના દરે ઘસારો થાય છે, તો ઘસારાની યોગ્ય રીતે ગણતરી કરો. બરાબર મિત્રો? તો જો દસ, સાત, પાંચ અને બે ઘસારો છે એટલે કિંમત શું થાય? બાદ થાય. બરાબર? એટલે સો ઓછા દસ એટલે નેવું, સો ઓછા સાત એટલે ત્રાણું, સો ઓછા પાંચ એટલે પંચાણું અને સો ઓછા બે એટલે અઠ્ઠાણું. હવે ગુણોત્તર બરાબર વર્ગમૂળમાં એક્સ વન ગુણ્યા એક્સ ટુ ગુણ્યા એક્સ થ્રી ગુણ્યા એક્સ ફોર, નેવું ગુણ્યા ત્રાણું ગુણ્યા પંચાણું ગુણ્યા અઠ્ઠાણું. બરાબર? એટલે બધાયનો જવાબ આવશે સાત કરોડ ઓગણએંસી લાખ ચોવીસ હજાર સાતસો. અને હવે ચતુર્થ મૂળમાં છે એટલે બે વાર વર્ગમૂળ કાઢવાનું. એક વાર વર્ગમૂળ કાઢશો એટલે આઠ હજાર આઠસો સત્યાવીસ પોઈન્ટ ચાર હજાર નવસો અડસઠ અને પાછું વર્ગમૂળ કાઢશો એટલે ત્રાણું પોઈન્ટ પંચાણું. તો ઘસારાની સરેરાશ શું થાય? સો ઓછા ત્રાણું પોઈન્ટ પંચાણું એટલે છ પોઈન્ટ જીરો પાંચ ટકા. બીજો દાખલો છે, નીચેની માહિતી પર એક વર્ગના આઠ વિદ્યાર્થીઓને પાછલા મહિનામાં વાંચેલા પુસ્તકોની સંખ્યા દર્શાવે છે, તો ગુણોત્તર મધ્યક અને પુસ્તકોની સરેરાશ સંખ્યાની ગણતરી કરો. ઓકે મિત્રો, તો બે, એક, પાંચ, નવ, એક, ત્રણ, બે અને ચાર. હવે જી બરાબર વર્ગમૂળમાં બધી રકમનો ગુણાકાર બે ગુણ્યા એક ગુણ્યા પાંચ ગુણ્યા નવ ગુણ્યા એક ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા ચાર એટલે બે હજાર એકસો સાઠ. હવે બે, ચાર, છ અને આઠ, આઠ રકમ છે એટલે ત્રણ વખત એનું શું કાઢવાનું મિત્રો? વર્ગમૂળ. બરાબર? એટલે જવાબ આવશે બે પોઈન્ટ એકસઠ. ત્રીજો દાખલો, એક પરફ્યુમ ઉત્પાદન ના મશીનથી ભરેલ બોટલમાં પરફ્યુમના જથ્થાનો મધ્યક ઓગણત્રીસ પોઈન્ટ છ મિલી અને ત્રીસ પોઈન્ટ ચાર મિલીની વચ્ચે હોવો જોઈએ. તપાસ માટે લીધેલા સાત બોટલોમાં પરફ્યુમનો જથ્થો નીચે મુજબ તમને આપ્યો છે, જેની અંદર છે ત્રીસ પોઈન્ટ બે, ઓગણત્રીસ પોઈન્ટ નવ, ઓગણત્રીસ પોઈન્ટ બે, ત્રીસ પોઈન્ટ એક, ઓગણત્રીસ પોઈન્ટ ચાર, એકત્રીસ પોઈન્ટ ત્રણ અને એકત્રીસ પોઈન્ટ ચાર. તો પ્રશ્ન છે, શું આ મશીન યોગ્ય રીતે કામ કરે છે? તો જવાબની અંદર મિત્રો, એક્સ બાર પહેલાં આપણે શોધવો પડે, એટલે કે મધ્યક એક્સ બાર શું થાય મિત્રો? સિગ્મા એક્સના છેદમાં એન. સિગ્મા એક્સ એટલે ત્રીસ પોઈન્ટ બે વત્તા અઠ્યાવીસ પોઈન્ટ નવ વત્તા ત્રીસ પોઈન્ટ એક વત્તા ઓગણત્રીસ પોઈન્ટ ચાર વત્તા એકત્રીસ પોઈન્ટ ત્રણ વત્તા એકત્રીસ પોઈન્ટ ચાર ને વત્તા ઓગણત્રીસ પોઈન્ટ બે, એટલે બસો દસ પોઈન્ટ પાંચ એનો સરવાળો. એને ભાગ્યા શું કરો? સાત, બરાબર છે? એટલે તમને જવાબ મળશે ત્રીસ પોઈન્ટ જીરો સાત. ઓકે, ચોથો દાખલો. જો એક્સના છેદમાં આઠ અલ્પવિરામ બે એક્સ અલ્પવિરામ સોળ એક્સ અને ચોસઠ નો ગુણોત્તર મધ્યક વીસ હોય તો એક્સની કિંમત શોધો. તો ગુણોત્તર મધ્યક જી બરાબર વર્ગમૂળમાં એક્સના છેદમાં આઠ ગુણ્યા એક બે એક્સ ગુણ્યા સોળ ગુણ્યા ચોસઠ એક્સ. અઠ્યું અઠ્યું ચોસઠ, એનો છેદ ઉડાડો. એક્સ એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર. એક્સની ચાર ઘાત ગુણ્યા બસો છપ્પન. ગુણોત્તર મધ્યક તમને આપ્યો છે વીસ. હવે એક્સની ચાર ઘાતનું ચતુર્થ મૂળ એક્સ અને બસો છપ્પનનું ચતુર્થ મૂળ ચાર, તો એક્સ બરાબર વીસના છેદમાં ચાર, એટલે એક્સ બરાબર શું આવશે મિત્રો? પાંચ. પાંચમો દાખલો. બે સંખ્યાઓનો મધ્યક બે છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી ચાર ગણી હોય તો એ સંખ્યાઓ શોધો. હવે બે સંખ્યાઓનો ગુણોત્તર મધ્યક તમને આપ્યો છે, તો ગુણોત્તર મધ્યક જી બરાબર બે. હવે એક સંખ્યા એક એ એ છે અને બીજી એના કરતાં ચાર ગણી, એટલે શું થાય? ચાર એ. તો બે બરાબર વર્ગમૂળમાં એ ગુણ્યા ચાર એ. તો બે બરાબર વર્ગમૂળમાં ચાર એનો વર્ગ. તો બે બરાબર ચારનું વર્ગમૂળ થાય બે, એના વર્ગનું વર્ગમૂળ થાય એ. બે ઉપર સામે ગયા તો નીચે, બબે ઉડી ગયા, એટલે એ બરાબર એક. એટલે પહેલી સંખ્યા શું થશે મિત્રો? એક. તો બીજી સંખ્યા શું થાય? ચાર.
છઠ્ઠો દાખલો, એક રાજ્યમાં ચાર વર્ષ વર્ષોના આર્થિક વિકાસના દર બે, બે પોઈન્ટ પાંચ, ચાર અને ત્રણ ટકા છે. તો યોગ્ય સરેરાશનો ઉપયોગ કરી અને સરેરાશ વિકાસ દર શોધો. તો સૌપ્રથમ મિત્રો શું કીધું તમને? બે ટકા, બે પોઈન્ટ પાંચ ટકા, ચાર અને ત્રણ ટકા વધારો થાય તો સો વત્તા બે એકસો બે, સો વત્તા બે પોઈન્ટ પાંચ એકસો બે પોઈન્ટ પાંચ, સો વત્તા ચાર એટલે એકસો ચાર અને સો વત્તા ત્રણ એટલે એકસો ત્રણ. હવે જી બરાબર ચતુર્થ મૂળમાં એક્સ વન ગુણ્યા એક્સ ટુ ગુણ્યા એક્સ થ્રી ગુણ્યા એક્સ ફોર. તો એકસો બે ગુણ્યા એકસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ત્રણ, તો જવાબ આવશે વર્ગ ચતુર્થ મૂળમાં અગિયાર કરોડ ઓગણીસ લાખ ત્રાણું હજાર નવસો સાઠ. એનું બે વખત છે એ વર્ગમૂળ કાઢો એટલે જવાબ આવે એકસો બે પોઈન્ટ સત્યાસી. તો સરેરાશ કેટલી વધી કહેવાય? એકસો બે પોઈન્ટ સત્યાસી માઇનસ સો એટલે જવાબ આવે બે પોઈન્ટ સત્યાસી ટકા. દાખલા નંબર સાત, એક કંપનીના વેચાણમાં મધ્યક એકસો છવ્વીસ પોઈન્ટ બે છે અને એક નવી જાહેરાત નીતિ અપનાવ્યા બાદ દસ દિવસના આંકડાઓ તમને આપ્યા છે, બરાબર છે? શું નવી જાહેરાતો નીતિથી વેચાણનો મધ્યક વધ્યો છે કે ઘટ્યો છે એ તમારે કહેવાનું છે. ઓકે મિત્રો, તો સૌપ્રથમ આપણે શોધવો જોશે શું? એક્સ બાર એટલે કે મધ્યક. તો એક્સ બાર બરાબર શું થાય? સિગ્મા એક્સમાં છેદમાં એન, એકસો એકવીસ વત્તા એકસો છપ્પન વત્તા એકસો પચીસ વત્તા એકસો બાસઠ વત્તા એકસો ત્રીસ વત્તા એકસો ચોવીસ, એકસો સત્યાવીસ, એકસો ઓગણત્રીસ ને એકસો ઓગણપચાસ. એટલે ટોટલ આવે તેરસો નેવ્યાસી ભાગ્યા દસ એટલે એકસો આડત્રીસ પોઈન્ટ નવ. હવે નવી જાહેરાત નીતિને કારણે દૈનિક વેચાણનો મધ્યક એકસો છવ્વીસ પોઈન્ટ બે એ તમને આપ્યો હતો, એનાથી વધીને એકસો આડત્રીસ પોઈન્ટ નવ થયો. એટલે કે નવી જાહેરાત નીતિથી દૈનિક વેચાણનો મધ્યક શું થયો છે મિત્રો? વધ્યો છે. ઓકે, આઠમો, એક વર્ગના ચોત્રીસ છોકરાઓને મળેલા ગુણનો મધ્યક ગુણનો મધ્યક સત્તાવન છે. તે વર્ગના સાઠ વિદ્યાર્થીઓના ગુણનો મધ્યક ઓગણસાઠ હોય તો છોકરીઓના ગુણનો મધ્યક શોધો. બરાબર? તો સૌપ્રથમ મિત્રો એન વન બરાબર ચોત્રીસ, એક્સ બાર વન બરાબર સત્તાવન, એન ટુ બરાબર છવ્વીસ અને એક્સ બાર સી તમારે શોધવાના. એક્સ બાર સી સોરી આપ્યા છે ઓગણસાઠ. એક્સ બાર સી બરાબર શું થાય? એને કહેવાય મિશ્ર મધ્યક. એનું સૂત્ર શું છે મિત્રો? N one into X bar one વત્તા N two into X bar two એના છેદમાં એન વન વત્તા એન ટુ.
હવે એક્સ બાર સીની જગ્યાએ ઓગણસાઠ, એન વનની જગ્યાએ ચોત્રીસ, એક્સ બાર વન સત્તાવન વત્તા એન ટુ છવ્વીસ ઇન્ટુ એક્સ બાર ટુ એના છેદમાં ચોત્રીસ વત્તા છવ્વીસ. તો ઓગણસાઠ બરાબર આ બંનેનો ગુણાકાર ઓગણીસો આડત્રીસ વત્તા છવ્વીસ એક્સ બાર ટુના છેદમાં સાઠ, સાઠ નીચે સામે ગયા તો ઉપર, તો ઓગણસાઠ ગુણ્યા સાઠ બરાબર ઓગણીસો આડત્રીસ વત્તા છવ્વીસ એક્સ બાર ટુ. પાંત્રીસો ચાલીસમાંથી ઓગણીસો આડત્રીસ બાદ કરો એટલે સોળસો બે બરાબર છવ્વીસ એક્સ બાર ટુ. તો એક્સ બાર ટુ બરાબર સોળસો બે ભાગ્યા છવ્વીસ એટલે શું આવે મિત્રો? એકસઠ પોઈન્ટ બાસઠ. નવમો દાખલો, એક માહિતીના પચાસ અવલોકનના મધ્યકની કિંમત પાંત્રીસ હતી. પાછળથી માલુમ પડ્યું કે એક અવલોકનની કિંમત પચાસ લેવામાં આવી હતી, જે કેવી છે? ખોટી. આ અવલોકનને બાદ કરી અને બાકીના અવલોકનોનો મધ્યક શોધો. તો સૌપ્રથમ મિત્રો આપણી પાસે એન એટલે પચાસ અવલોકન છે, એનો મધ્યક પાંત્રીસ આપ્યો છે. પચાસ અવલોકનનો સરવાળો શું થાય? પચાસ ગુણ્યા પાંત્રીસ એટલે સત્તરસો પચાસ. હવે કીધું કે એક અવલોકન ખોટું છે, એ શું કરવાનું? બાદ. તો હવે એન બરાબર શું થાય? પચાસ ઓછા એક એટલે ઓગણપચાસ. તો ઓગણપચાસ અવલોકનનો સરવાળો શું? સત્તરસો પચાસ ઓછા પચાસ એટલે કે સત્તરસો. હવે નવો મધ્યક બરાબર સત્તરસો ભાગ્યા ઓગણપચાસ. હવે સંખ્યા છે એ પચાસ નથી, એક અવલોકન નીકળી ગયું એટલે ઓગણપચાસ છે. તો જવાબ આવશે ચોત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર મધ્યક. દસમો દાખલો, અર્થશાસ્ત્ર વિષયની પરીક્ષામાં એક સમૂહના અઢાર વિદ્યાર્થીઓના માંથી ત્રણ વિદ્યાર્થીઓ નપાસ થાય છે. વિદ્યાર્થીઓના ગુણ તમને આપ્યા છે, તો બધા ગુણનો શું શોધો? મધ્યસ્થ. તો મધ્યસ્થ શોધવા માટે મિત્રો સૌ પ્રથમ બધાને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. X one, X two, X three, બેતાલીસ, તેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, ત્રેપન, પંચાવન, સત્તાવન, એકસઠ, ચોસઠ, પાંસઠ, અડસઠ, સિત્તેર, પિચોતેર ને ઓગણએંસી. એન બરાબર શું છે? અઢાર. તો મધ્યસ્થનું સૂત્ર શું થાય મિત્રો? એન વત્તા એકના છેદમાં બેમું અવલોકન. અઢાર વત્તા એક એટલે કે ઓગણીસ ભાગ્યા બે એટલે નવ પોઈન્ટ પાંચ, એટલે કે નવમું અવલોકન વત્તા દસમું અવલોકન એને ભાગ્યા બે. તો નવમું અવલોકન છે મિત્રો ત્રેપન, દસમું અવલોકન છે પંચાવન. તો ત્રેપન વત્તા પંચાવન ભાગ્યા બે, ત્રેપન વત્તા પંચાવન એટલે એકસો આઠ ભાગ્યા બે એટલે જવાબ શું આવે મિત્રો? ચોપન.
અગિયારમો દાખલો, પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. બરાબર? પ્રથમ દસ પ્રાકૃતિક સંખ્યા શું થાય મિત્રો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે એક્સ બાર બરાબર હું? તો કે સિગ્મા એક્સના છેદમાં એન. પંચાવન ભાગ્યા દસ એટલે શું થાય? પાંચ પોઈન્ટ પાંચ. હવે એમ બરાબર એન વત્તા એકના છેદમાં બે. દસ વત્તા એક એટલે અગિયાર ભાગ્યા બે એટલે પાંચ પોઈન્ટ પાંચ, એટલે એ જ થાય પાંચમું અવલોકન વત્તા છઠ્ઠું અવલોકન ભાગ્યા બે એટલે પાંચ પોઈન્ટ પાંચ. અને આમાં મિત્રો તમને બહુલક શોધવાનું કીધું છે, બરાબર? તો અહીં કોઈ પણ અવલોકન પુનરાવર્તન પામતું નથી, એટલે અહીં બહુલક હોય નહીં. એસાઇનમેન્ટમાં એનો જવાબ તમને ખોટો આપેલો છે. બારમો દાખલો, એક રિલે રેસમાં ચાર સ્પર્ધકોની ઉંમરનો મધ્યક ચોવીસ વર્ષ ગણવામાં આવ્યો છે. પાછળથી માલુમ પડ્યું કે એક સ્પર્ધકની ઉંમર ખરેખર સત્યાવીસ હતી, તે પચીસ વર્ષ છે એમ નોંધવામાં આવી. જો ઉંમરનો મધ્યક પચીસથી વધારે હોય તો ભાગ લઈ શકે નહીં એવો નિયમ છે. તો ઉંમરનો સુધારો કર્યા બાદ કઈ સ્પર્ધામાં ભાગ લઈ શકાશે? બરાબર? તો મધ્યક ચોવીસ, ચાર સ્પર્ધકની ઉંમરનો સરવાળો, તો ચોવીસ ગુણ્યા ચાર એટલે છન્નું. બરાબર? હવે એક સ્પર્ધકની ઉંમર સત્યાવીસને બદલે કઈ છે? પચીસ લીધી. તો ભૂલથી લીધેલ અવલોકન માઇનસ અને સાચું અવલોકન પ્લસ. તો છન્નું ઓછા પચીસ અને વત્તા સત્યાવીસ એટલે અઠ્ઠાણું આવશે. તો ચાર સ્પર્ધકનો હવે મધ્યક શું થાય? અઠ્ઠાણું ભાગ્યા ચાર એટલે ચોવીસ પોઈન્ટ પાંચ. આમ જો સ્પર્ધકની સ્પર્ધકની ઉંમર પચીસ વર્ષથી વધુ હોય તો તે સ્પર્ધામાં ભાગ લઈ શકે નહીં. આમ ઉંમરનો સુધારો કર્યા પછી મધ્યક ચોવીસ પોઈન્ટ પાંચ વર્ષ મળે છે. એટલે મધ્યકની ઉંમર પચીસ વર્ષથી ઓછી હોવાથી તે સ્પર્ધામાં ભાગ લઈ શકશે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે એસાઇનમેન્ટના વિભાગ ડી ના પ્રકરણ ત્રણના દાખલાઓ પર. આ જ રીતે બીજા દાખલાઓ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.